જય મણિધર, જય મોગલ, જય વડવાળી. પરમ પૂજ્ય ચારણ ઋષિ બાપુના ચરણોમાં વંદન, મણિધર વડવાળી મોગલના ચરણોમાં વંદન. મા આશાપુરા ન્યૂઝ 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષની અંદર મંગળ પ્રવેશ કરી રહી છે, ત્યારે મારા મોટા ભાઈ જામ જાડેજા જેમલસિંહ બાપુને અંતઃકરણપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આપની ચેનલ દિવસે ને દિવસે ખૂબ પ્રગતિ કરે, મા વડવાળીની તમારા ઉપર ખૂબ દયા રહે એવી જેમલસિંહ બાપુને, મારા મોટા ભાઈ સમાન છે, મારા મોટા ભાઈ છે, જેમલસિંહ બાપુને અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એમની Maa News, મા આશાપુરા ન્યૂઝ ઉત્તરોત્તર પ્રગતિ કરે, નવી ઊંચાઈઓના સોપાનો સર કરે એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું અને મારા મોટા ભાઈને શુભેચ્છા પાઠવું છું. જામ જાડેજા જેમલસિંહ બાપુને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, મા આશાપુરા ન્યૂઝને શુભેચ્છાઓ. 17મું વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષની અંદર જ્યારે પ્રવેશ કરી રહ્યા છો ત્યારે મા ભગવતી પાસે એટલી પ્રાર્થના કરું કે મારા ભાઈની ચેનલ સદાય ઉત્તરોત્તર પ્રગતિ કરે અને દેશ વિદેશની અંદર નામના તો છે, પણ એનાથી વિશેષ મારા ભાઈની ચેનલની નામના થાય એવી મા વડવાળી મોગલને પ્રાર્થના કરું છું. જય મોગલ, જય વડવાળી, જય વડવાળી.